Audio Jungle.
મોટપ ગામ ખાતે રાષ્ટ્રીય સેવા યોજના NSS દ્વારા રક્તદાન શિબિર યોજાઈ. Ganpat University U V Patel College of Engineering, Ganpat Vidyanagar, Kherva દ્વારા જનજાગૃતિ, જાહેર આરોગ્ય અને શૈક્ષણિક વાર્ષિક શિબિરનું મોટપ ગામ ખાતે તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસથી તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસ સુધી ચાલતું હોવાથી આ શિબિરમાં અનેક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આજે મોટપ ગામમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો. લાયન્સ ક્લબ ઓફ મહેસાણા દ્વારા રક્તદાન કરનારને ગિફ્ટ આપવામાં આવી. શનિવારના રોજ સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. તેમજ રોજ રાત્રે સાંસ્કૃતિક તથા જનજાગૃતિના કાર્યક્રમ પણ રાખવામાં આવે છે, જ્યાં ગામના નાગરિકો સંખ્યામાં લાભ લેતા દેખાયા. મોટપ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહી બ્લડ ડોનેટ કર્યું. બાર વાગ્યા સુધીમાં પચાસ બોટલ બ્લડ ડોનેટ થયું હતું. Kanaksinh Rajput, Patan news twenty four, Patan.
હાર્દિકભાઈ, કઈ બાબતે આજે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું?
આજે મોટપ ગામમાં એનએસએસની શિબિર ચાલુ છે. એનએસએસની શિબિર દ્વારા મહેસાણા લાયન્સ ક્લબ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પ મોટપ ગામે યોજાયો છે. ગામના ખૂબ વધારે લોકોએ ભાગ લીધો છે. પચાસથી વધારે બ્લડ ડોનેટ ડોનર થયા છે. એનએસએસની શિબિર અઠ્યાવીસ ફેબ્રુઆરીથી ચાલુ છે, તો પાંચ માર્ચ સુધી આ શિબિર મોટપ મુકામે ચાલવાની છે, જેમાં અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ જેવી કે સ્વચ્છતાનો કાર્યક્રમ, ગામ સફાઈનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એકવાર આયુર્વેદિક મેડિકલ કેમ્પ થયો, બીજી વાર સર્વરોગ નિદાન કેમ્પ થયો અને આજે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
જનતાને શું સંદેશો આપશો?
જનતાને NSS દ્વારા ખૂબ સુંદર સંદેશ આપવામાં આવ્યા છે. સામાજિક બાબત હોય, ધાર્મિક બાબત હોય, અત્યારે નવા સમયમાં કેશલેસ જેવી જે બાબતો છે, આ બધાના જ બાબતોમાં રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો એનએસએસની ટીમ દ્વારા, ગણપત યુનિવર્સિટી ખેરવાની એનએસએસની ટીમ દ્વારા ખૂબ સુંદર સંદેશા મોટપ ગામને તથા આજુબાજુના વિસ્તારને પહોંચાડવામાં આવવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે.
આશરે અત્યારે કેટલું બ્લડ ડોનેશન?
આશરે મોટપ ગામના યુવાનો તથા વડીલો ભેગા મળીને પચાસથી પણ વધારે બોટલ રક્તદાન કરેલ છે.
સાહેબ, આજે મોટપ ગામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
મોટપ ખાતે અહીંયા એનએસએસનું ગણપત યુનિવર્સિટી દ્વારા અહીંયા જે કેમ્પ ચાલતો હતો, એમાં બ્લડ ડોનેશનનું આયોજન કર્યું, એટલે એ લોકો દ્વારા અમને જાણ કરવામાં આવી તો લાયન્સ ક્લબ ઓફ મહેસાણા દ્વારા અમે સેવાકીય પ્રવૃત્તિઓ કરવા માટે હરહંમેશ તૈયાર જ હોઈએ છીએ. જુદા જુદા જુદી જુદી પ્રવૃત્તિઓ, બ્લડ ડોનેશન છે, તો સોશિયલ વર્કના બીજા પ્રોગ્રામો હંમેશા અમારે ચાલુ જ હોય છે. એટલે અમે તો તરત જ જ્યારે ઇન્ફોર્મેશન આવે અમારી જોડે કે ભાઈ આવો પ્રોગ્રામ કરવાનો છે, એટલે અમે તરત જ સંમતિ આપી દઈએ છીએ. અને અહીંયા કે ભાઈ ચલો, જે કંઈ ગિફ્ટ આપવાની કે જે કોઈ સહયોગની જરૂર પડશે તો અમે સહયોગ આપીશું. અને આ એક સારું બ્લડ ડોનેશનનો એક સારો પ્રોગ્રામ છે, એટલે અમે તરત જ તૈયારી દર્શાવી અને અહીંયા બ્લડ ડોનેશનમાં અમે સહભાગી થયા.
પટેલ સુજીત કુમાર રમેશભાઈ. બ્લડ આ સાતથી આઠ વાર આપ્યું છે, આ આઠમી વખત છે. બ્લડ આપવા માટે એક તો એ પહેલું તો સામાજિક ફરજ છે. રક્તદાન એ જ મહાદાન, એટલે હું બધાને એ જ વિનંતી કરું છું કે રક્તદાન જે ટાઈમ પિરિયડ હોય એ રીતે આપો ને સેવા કરો એક.